નમસ્કાર, આજે તારીખ છે 13/12/2025. હાલ તમે જે વેરાયટી જોઈ રહ્યા છો અત્યારે ફ્યુચર સત્કાર વેરાયટી છે. ગામ સિમરણ, તાલુકો તાલુકો સાવરકુંડલા,
સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
જિલ્લો અમરેલી. અને હાલ આ બિન પિયતમાં વાવેલું છે કે કોઈ પાણીની સગવડતા નહીં, ફક્ત બિન પિયત કે વરસાદ આધારિત. આની ઉપર આપણે વરસાદ કેટલો પડ્યો હોય છે?
વરસાદ પુષ્કળ, દિવાળી ઉપર અઠવાડિયું.
દિવાળી ઉપર અઠવાડિયું વરસાદ પડેલો છે. આ 40 વીઘાનો ઘેરો અત્યારે કમ્પ્લીટ પાછો ખુલી ગયેલો છે. ફ્યુચર સત્કાર. આમાં મહેશભાઈ કેટલો કેટલો ઉતરો છે?
આમાં 9-10 જેવું ઉતરી ગયો.
9-10 મણ જેવું વીઘે ઉતરી ગયો છે. અને આ બિન પિયતમાં પાછું અત્યારે આટલું ખુલેલું છે અને પાછું 10ક મણની આશા છે. અને પાછળના ઝીંડવામાં 5ક મણની આશા એવું લાગે છે કે પાછળના ઝીંડવા બધા આ ફૂટના પાછા 5ક મણ થશે. પણ વરસાદ 10 ઇંચ પડ્યો, કેટલો પડ્યો?
હા, 8, 10, 10 જેવું થઈ ગયું.
જી, દિવાળી ઉપરનો લાભ પાંચમનો વરસાદ 10ક ઇંચ પડેલો છે. તેમ છતાં પણ ખુલવામાં બ્લાસ્ટિંગ એકદમ સારું આવેલું છે. બિન પિયતમાં મહેશભાઈ વેરાયટી કેવી તમારા એરિયામાં ગણાય?
બિન પિયતમાં સુપર,
બિન પિયતમાં વેરાયટી અત્યારે ટોપ લેવલ ઉપર ગણાય આખા એરિયામાં.
એક નંબર,
ફ્યુચર સત્કાર બિન પિયતમાં કોઈ પણ વાવી શકો. અને આનો મેન્ટેનન્સ ખર્ચ કેવડું છે?
સાવ નોર્મલ. 20 દાડિયા નીંદવાના ગયા આખી સિઝનના.
આખી સિઝનમાં 20 દાડિયા નીંદવાના છે અને બીજું કોઈ એવું લાંબુ મેન્ટેનન્સ નથી. જે બિન પિયતમાં ખેડૂત કપાસ કરતા હોય એના માટે આ વરદાન સ્વરૂપ વેરાયટી ગણાય, ફ્યુચર સત્કાર.
વીણવામાં એક નંબર હો.
વીણવાવાળા પાછા તમને આમાં ગોત પાછા પૂછવા આવે ને,
હા, પેલી વીણી વીણી તો કહી દીધી, હાલખેર અમને જ દેજો વીણવા.
કારણ કે એને એટલું ખુલેલું હાથમાં જ ન.
વજન જ નીકળે એવો અને વીણવામાં હાવ પોસો.
બિન પિયત માટે ખૂબ સારી વેરાયટી ગણાય. જેને ખારા પાણી છે અથવા હાવ પાણી નથી, ભગવાન ભરોસે જે ખેતી કરતા હોય એના માટેની આ યોગ્ય વેરાયટી છે.
વધુ માહિતી માટે કોન્ટેક 99742 56766. આખો ઘેરો કમ્પ્લીટ. હાલ અત્યારે 13/12ને દિવસે ખુલેલો છે.